8થી 10 જાન્યુઆરી વચ્ચે રાજ્યમાં માવઠાની આગાહી. બનાસકાંઠામાં માર્કેટયાર્ડને એલર્ટ રહેવા પત્ર જાહેર કરાયો. અનાજનો જથ્થો સુરક્ષિત જગ્યાએ રાખવા સૂચન કરાયું. ડિઝાસ્ટર વિભાગે ખેતીવાડી બાગાયત વિભાગને પત્ર લખ્યું છે.
હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં 9 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી સુધી કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. મહત્વની વાત છે કે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે અને તેને જ લઈને બનાસકાંઠા જિલ્લાનું તંત્ર છે તે એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ડિઝાસ્ટર વિભાગ દ્વારા ખેતીવાડી અધિકારી અને જે બગાયતી અધિકારી છે તેમની કચેરીઓમાં એક પત્ર લખીને જાણ કરાઈ છે કે જિલ્લામાં જે માર્કેટયાર્ડો આવેલા છે તે તમામ માર્કેટયાર્ડોને અંદર પડેલો જે બાજરી, કઠોળ સહિતનો જે માલ છે તે માલ જે માર્કેટયાર્ડો છે તે માર્કેટયાર્ડોમાં સુરક્ષિત રીતે ખસેડવામાં આવે તેવી જે તકેદારીને ભાગરૂપે જે પત્ર લખાયા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે ખેતીવાડી વિભાગને પત્ર લખાયો છે અને તે બાદ ખેતીવાડી વિભાગ દ્વારા પણ તમામ માર્કેટયાર્ડોને સૂચન કરી દેવામાં આવ્યું છે. તેને જ લઈને અત્યારે હું પાલનપુર માર્કેટયાર્ડમાં પહોંચ્યો છું અને પાલનપુર માર્કેટયાર્ડની સ્થિતિ બતાવી રહ્યો છું કે જે પ્રકારે જે ડિઝાસ્ટર વિભાગ દ્વારા એલર્ટ મોડ અપાયું છે, કમોસમી વરસાદને લઈને એલર્ટ મોડ અપાયું છે, તેને જ લઈને તમામ વેપારીઓ પણ એલર્ટ બનેલા જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે માર્કેટયાર્ડોમાં જે અનાજના કટ્ટા પડ્યા છે તે કટ્ટાઓને સુરક્ષિત રીતે ખસેડીને તેની ઉપર તાડપત્રી છે તે ઢાંકવામાં આવી છે. અનેક એવા જે ગોડાઉનો છે જે ગોડાઉનમાં તાડપત્રી ઢાંકીને જે કટ્ટાઓ છે તે પેક કરી દેવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે આગામી 9 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી સુધી જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરાઈ છે તેને જ લઈને બનાસકાંઠા જિલ્લાનું તંત્ર તો ખરી જ, પરંતુ અત્યારે માર્કેટયાર્ડના વેપારીઓ છે તે પણ એલર્ટ બનેલા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.